નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે મારે તમને એક વીડિયો બતાવવો છે, પણ એના પહેલા હું વાત કરું કે વારંવાર રોડ તૂટે, બ્રિજ તૂટે, પુલ તૂટે, છતાંય આ સત્તામાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું ઘમંડ નથી તૂટતું. શેનું ઘમંડ કરો છો તમે આટલું બધું? વારંવાર એક પછી એક બ્રિજો તૂટે છે, પુલ તૂટે છે, દર ચોમાસે રોડ રસ્તાઓ તૂટે છે, છતાંય તમને આટલું બધું ઘમંડ શેનું છે? જનતા તમારી સામે અવાજ નથી ઉઠાવતી એનું તમને ઘમંડ છે? ગુજરાતની જનતાને તમે બાનમાં લીધી છે, ગુલામ બનાવીને રાખી છે, એનું તમને ઘમંડ છે? કે પછી ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર તમે સત્તા ભોગવી રહ્યા છો અને આ જનતાની આંખ નથી ઉઘડતી, જનતાનો આત્મા નથી જાગતો, એનું તમને ઘમંડ છે? ત્યારે દોસ્તો, હું તમને એક વીડિયો બતાવું, જુનાગઢ સાઈડનો છે. આજે એ જુનાગઢની અંદર એક નાનકડો એવો પુલ છે, એના ઉપર હિટાચી મશીન જ્યારે પસાર થઈ રહ્યું હતું ત્યારે એ પુલના કેવા હાલ થયા. સૌથી પહેલા તમે એ પુલની દુર્દશા જુઓ.
ઓલા છોકરાઓને જોજો ભાઈ, છોકરાઓને જોજો. ભાઈ ભાઈ ઓલા ભાઈ, છોકરાઓનું ધ્યાન રાખજો.
ભાઈ અહીંયા હતો ઈ?
કોણ હતો?
ઓય પ્રવીણ, લાગ્યું નથી ને કઈ?
લાગ્યું નથી ને કોઈને કઈ?
ઉપર જાણી લીન કર ના
બોલો ભાઈ, ઓલી બાજુ ગયો, વાં ગયો. આ છોકરી છોકરી બી ગઈ છે. આ છોકરીના બદલે ગયો.
મેં તને કીધું હતું ભાઈ.
કઈ નથી થયું હો, કોઈને લાગ્યું નથી. ઉભી રે, ઉભી રે, માર. ઉભી રે, માર દીકરા.
લાગ્યું?
લાગ્યું ને, વાંધો નહીં. આપણે દવાખાને જઈએ.
એ જરીક સોલા. એ એ તું આ બાજુ આવતો રે.
એટલે બધું શું કામ અવાજ
નથી ને કોઈ ઓલી બાજુ.
પગ વગ નથી આવ્યો ને?
ઓલી પર વયા તમે.
આ મમા.
સંપલ તો બહાર ગયા હવે.
અંદર કોઈ નથી ને?
નહીં નહીં ભાઈ, લાગા નહીં ને આ અંદર કોઈ નથી ને ભાઈ હવે.
તો હું કહેવા માંગુ છું કે આવી દુર્દશા વારંવાર પુલની થાય છે, બ્રિજની થાય છે, રોડ રસ્તાઓની થાય છે, અને હવે તો લગભગ આમ કહીએ ને તો સામાન્ય માણસોની પણ આવી જ હાલત છે. જે ગરીબ છે એ કાયમને માટે ગરીબ રહે છે, અમીર છે એ વધુ ને વધુ અમીર બનતો જાય છે. દુઃખ એ વાતનું છે કે જનતાનો આત્મા કેમ હજી નથી જાગતો? શું જોઈને તમે કમળનું બટન દબાવો છો એ નથી સમજાતું. વારંવાર તમારે દર ચોમાસે રોડ રસ્તાઓ તૂટે, ગટરના ક્યાંક ઢાંકણાઓ ખુલ્લા હોય, કોઈ બાળક એમાં ડૂબી જાય, આવી બધી ઘટનાઓ અવારનવાર સામે આવે છે. શું આ તંત્ર પાસે અધિકારીઓ નથી, કોર્પોરેટરો નથી આ બધી વસ્તુની ચકાસણી કરે માટે? અને જો તમે ન પહોંચી શકતા હોય તો પછી આ ગુજરાતની અંદર તમારું કામ શું છે? હું જનતાને કહું છું, આ લોકો જો સમયસર કામ ન કરી શકતા હોય તો ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી બેઠેલી ભારતીય જનતા પાર્ટીનું આપણે કામ શું છે? એટલે જાગો દોસ્તો, તમારી અંદરનો આત્મા જગાડો. ઘણી બધી વખત આપણને એવું થાય કે ભાઈ હવે એવી ઘટના બન્યા રાખે, ભાઈ એ તો કોઈ જે નસીબમાં હોય થાય, પણ હર વખતે આપણે આવું કહી અને આ વાતને ટાળી દઈએ છીએ. પણ એક વખત વિચાર કરજો, ખાલી એક વખત. હું નથી ઈચ્છતો અને ભગવાન પણ આવું ક્યારેય તમને ન બતાવે, પણ ગમે એવી જે ઘટનાઓ બને છે એમાં કોઈના જીવ જાય છે, એવી ઘટના આપણા પરિવાર સાથે બનશે ત્યારે તમે શું બોલશો? તમારી પાસે બોલવાના શબ્દો નહીં રહે. ન્યાયની માંગણી કરશો, ન્યાય નહીં મળે. વળતરની માંગણી કરશો, એ પણ નહીં મળે. ફાંકા ફોજદારી તો આ લોકો કરે જ છે કે આ દુર્ઘટનામાં જેટલા મૃત્યુ પામ્યા એને ચાર લાખ, ઘાયલને પચાસ હજાર. હમણાં છેલ્લે જે વડોદરા પાસે પાદરાનો બ્રિજ તૂટી પડ્યો એમાં પણ જાહેરાત કરી, મરનારને બે લાખ, ઘાયલને પચાસ હજાર. છ મહિના પછી તમે એમના કોઈ પણ પરિવારના લોકોને ફોન કરીને પૂછજો કે બે લાખ રૂપિયા મળ્યા? તથ્ય પટેલે અકસ્માતની અંદર આઠ થી દસ લોકોનો જીવ લીધો હતો, એ વખતે પણ ભૂપેન્દ્રભાઈએ જાહેરાત કરી હતી, મરનારને ચાર લાખ, ઘાયલને પચાસ હજાર. ફોન કરીને પૂછજો કોને ચાર લાખ રૂપિયા મળ્યા.
મોટી મોટી જાહેરાતો કરવાની હોય છે ખાલી જનતાને બતાવવા માટે. હમણાં અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું, કેટલી મોટી જાહેરાત. આપણને તો એમ થાય કે વાહ, દિલાવરો તો આ જ છે, દાનવીર કર્ણની ઓલાદો તો આ બધા જ છે. જે લોકો પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા છે એ દરેક વ્યક્તિને એક એક કરોડ રૂપિયા. બસો ને ચાલીસ જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા. તમે અંદાજ લગાવો અને તમને ભરોસો છે, તમને બેસે આ વાત કે બસો ને ચાલીસ કરોડ રૂપિયા આ લોકોને ચૂકવશે? જેણે જાહેરાત કરી હોય એને ખાલી જાહેરાત મોટી મોટી કરી અને જનતાનું દિલ બહેલાવે છે આ લોકો. પણ આપણે એ રૂપિયા જોતાય નથી. પણ આપણી તો એક જ માંગ છે કે સારા રસ્તા બનાવો, સારા બ્રિજ બનાવો, સારા પુલ બનાવો, રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટની સુવિધા જે રીતે જનતા વેરા ભરે છે એ રીતે તો કમસે કમ તમે આપો એને. જો આ સરકાર નથી સુધરવાની, ત્રીસ વર્ષ થઈ ગયા, પણ હવે સમય છે જનતાને સુધરવાનો. ખરેખર હું દોસ્તો કહું છું, જનતા સુધરી જાય અને કંઈક એને સમજણ આવે, એની અંદર સૂતેલો આત્મા જાગે કે આપણે ત્રીસ વર્ષથી કોને વોટ આપીએ છીએ અને બદલામાં આપણને શું મળે છે, આપણા દીકરા દીકરીઓને શું મળે છે, આપણા પરિવારને શું મળે છે. આવી રીતે જ્યારે વિચાર કરીને તમારી અંદરનો આત્મા જગાડશો ને, મને વિશ્વાસ છે તમે કમળનું બટન જિંદગીમાં ક્યારેય નહીં દબાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકો જાગૃત બને. દોસ્તો, જય હિન્દ.